Bardoli પલસોદથી માંગરોલીયા જતા માર્ગ પર નાળું ધોવાયું છે. સ્થાનિકોને હાલાકી, આને કહેવાય વિકાસ. જેમાં બારડોલી તાલુકામાં ગત દિવસોમાં થયેલા ધોધમાર વરસાદને કારણે પલસોદથી માંગરોલીયા જતા માર્ગ ઉપર પાણીના ભારે વહેણના પ્રવાહથી પાણી ફરી વળ્યું હતું. આ વહેણના કારણે રસ્તા પરનું નાળું ધોવાઈ ગયું, જેના લીધે સ્થાનિક લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ગત વર્ષે આ જ રીતે આ નાળું ધોવાઈ ગયું હતું, જેના કારણે ગ્રામજનોને ઘણી હાલાકી ભોગવવી પડી હતી. આ વખતે પણ પલસોદથી માંગરોલીયા અને કાંટી ફળિયા જવા માટે લોકોને 4 કિલોમીટરનો વધારાનો ફેરો લેવો પડી રહ્યો છે. આની સૌથી વધુ અસર શાળાએ જતા બાળકો, દૂધ ભરવા જતા પશુપાલકો અને નોકરિયાત વર્ગ પર પડી રહી છે, જેમને રોજિંદા જીવનમાં ભારે અવગડતાનો સામનો કરવો પડી રહ્યો છે. સ્થાનિકો દ્વારા સમસ્યાની ઝડપી નિરાકરણ અંગે સંબંધિત અધિકારીઓને જાણ કરવામાં આવી છે, જેથી રસ્તો ફરીથી સુગમ બને અને ગ્રામજનોની મુશ્કેલી દૂર થાય. જેથી લોકોના કહેવા લાગ્યા કે આને આંધળો વિકાસ કહેવાય. રમેશ ખંભાતી, Divyang News, Bardoli, Surat.